વુમન રાઇટ્સ પ્રોટેકશન સેલ દ્વારા amreli જિલ્લા દ્વારા રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી. વુમન રાઇટ્સ પ્રોટેકશન સેલ amreli જિલ્લા દ્વારા શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલના હોલમાં રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. મહિલાઓને અવગત કરાવવા માટે ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્ર બાલિકા દિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્ર લેવલે અને જિલ્લા લેવલે જે બહેનો દીકરીઓ આગળ આવેલી છે તેમને વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ દ્વારા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્તે, મારું નામ યશોધરા પંડ્યા છે. મારો નિવાસ savarkundla છે. Woman rights protection cell Gujarat president મારી જવાબદારી છે. ગુજરાત પ્રેસિડેન્ટની સાથે આજ મહિલાઓને અવગત કરાવવા માટે અને ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્ર બાલિકા દિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલની અંદર આજે અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ અને રાષ્ટ્રીય લેવલે અને જિલ્લા લેવલે જે બહેનો દીકરીઓ આગળ આવેલી છે તેમને વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ દ્વારા સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરવાના છીએ. અને આજનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને જાગૃત કરવા માટે, મહિલાઓને પોતાના અધિકાર માટે અવગત કરાવવા માટેનો કાર્યક્રમ આજનો રાખેલો છે. મેઇન ઉદ્દેશ્ય આજના કાર્યક્રમનો અમારો આ છે.